જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. કાલે પાર્ટ 1 શેર કર્યો તો આજે પાર્ટ 2 શેર કરું છું. જ્યારે કલાવતીનો રાજકુમાર પાણીમાં વહી જાય છે ત્યારે આખો દિવસ કલાવતી નાગપાલ વિશે જ વિચારતી રહે છે અને ન તો તેને સુખ કે શાંતિ હતી, બધું એને નકામું અને અર્થહીન લાગતું હતું. આખરે તેણે પોતાના મહેલને ધર્મશાળા બનાવી નાખી. તેણીએ તેણીની બધી જ જે સંપત્તિ હતી એ નગરના ગરીબોમાં ખર્ચી નાખી અને તે દરરોજ જે કોઈ આવે એને દાન અને દક્ષિણા આપીને તે ખુશ કરતી હતી અને ધીમે ધીમે તેની બધી જ સંપત્તિ ખત્મ થઈ ગઈ. એક દિવસ એક વૃદ્ધ માણસ અને તેની પુત્રી તેની પાસે કંઈક માંગવા માટે આવે છે અને કલાવતી એ એને કહે છે, હવે મને કંઈ કહેશો નહીં, મારી પાસે ફક્ત આ સોનાનું એક જ વાસણ બચ્યું છે અને તમે એને લઈ જાઓ. આ પછી હું હવે મરી જઈશ, હવે હું શું કરીશ? ત્યારે તે વૃદ્ધ માણસ કહે છે, એ પુત્રી, શું થયું? કલાવતી કહે છે કે મારા પતિ મને છોડી ગયા છે. વૃદ્ધ માણસ અને તેની પુત્રી ધર્મશાળામાં રહ્યા અને જ્યારે તે જવા લાગ્યા ત્યારે કલાવતીને કહ્યું, રાજકુમારી, હું અને મારી પુત્રી હંમેશા અહીં અને ત્યાં આવતા રહીએ છીએ અને ભટક્યા કરીએ છીએ. ગઈકાલે જ્યારે અમે એક તળાવની નજીક પહોંચ્યા ત્યારે અમને આશ્ચર્યજનક વસ્તુ ત્યાં જોવા મળી. વૃદ્ધ માણસ રાજકુમારીને વાત કરવા લાગ્યા, જ્યારે અમે આ જંગલની નજીક રોકાયા હતા, રાજકુમારી, હું કહું છું, મેં એક ખૂબ જ આશ્ચર્યજનક વસ્તુ જોઈ અને ત્યાં સાફ પાણીનું એક તળાવ હતું. એ પાણી જોઈને અમે ત્યાં ગયા અને તળાવની નજીક ઝાડ પાસે અમે સૂઈ ગયા. મધ્યરાત્રિએ જ્યારે બધું શાંત થઈ ગયું હતું ત્યાં કંઈક અવાજ સંભળાયો. અમે જોયું કે એક રાજા અને તેની સેના તળાવમાંથી બહાર આવી રહી હતી.
જ્યારે તેનું આખું લશ્કર બહાર આવ્યું ત્યારે હું પણ સંપૂર્ણપણે જાગી ગયો હતો. અને પછી રાજકુમારી, મેં જોયું કે રાજા ખૂબ જ સુંદર હતો અને તેના સૈનિકો સંપૂર્ણ સજ્જ હતા અને તે તેનું ધ્યાન રાખતો હતો કે દરેક વ્યક્તિ ઉપર, જે વ્યક્તિ ઉપર આવ્યા કે તરત જ બધાને ભોજન પીરસવા લાગતો. બધાએ રાત્રિ ભોજન કરી લીધું. ત્યાર પછી બધા સૈનિકો અને કર્મચારીઓ તળાવ પાસે ગયા અને પછી પાછા એ ગાયબ થઈ ગયા. પણ રાજા હજી ત્યાં જ રહ્યા હતા. મેં જોયું કે બધાના ગયા પછી રાજાએ એક થાળીમાં ભોજન પીરસ્યું અને બોલાવવા લાગ્યા, શું અહીં કોઈ ગરીબ છે? આ સાંભળીને અમે આગળ આવ્યા અને રાજાએ કહ્યું, તેણે ખોરાક અમને આપ્યો અને કહ્યું કે મારી પ્રિય કલાવતીના નામે આ ખાવાનું છે. તે પછી રાજકુમારી તે પણ તળાવમાં જતો રહ્યો. આ બધું સાંભળીને રાજકુમારી વૃદ્ધ માણસને કહેવા લાગી અને એ સમજી ના શકી. એને ખબર પડી ગઈ હતી કે એ પેલો રાજા બીજું તે કોઈ નહીં પણ નાગપાલ જ હતો. પણ તેને સમજાતું નથી કે હવે હું હસું કે રડું. તેણે હવે ભિખારીને કહ્યું કે તમે મને તે તળાવ પાસે લઈ જશો? સાંજ પડતા જ ત્રણેય તળાવ પાસે પહોંચી જાય છે. તે વૃદ્ધ, વૃદ્ધની પુત્રી અને રાજકુમારી કલાવતી તળાવમાંથી લોકો દેખાય તેની રાહ જોવા લાગ્યા. વૃદ્ધ વ્યક્તિ અને તેની પુત્રી ઊંઘી ગયા, પણ કલાવતી રાજકુમારી જાગતી રહી. મધ્યરાત્રિએ જ્યારે બધું શાંત હતું, ત્યારે બધે સૂઈ ગયા હતા, ત્યારે નાગપાલ તેને ખવડાવનાર સૈનિકો તળાવમાંથી એક પછી એક બહાર આવવા લાગ્યા અને સૈનિકોએ ભોજન પીરસવાનું શરૂ કર્યું. જ્યારે બધાએ જમવાનું પૂરું કર્યું અને તે બધા તળાવમાં પાછા ફર્યા. પછી નાગપાલ થાળીમાં ખોરાક લઈને જંગલ તરફ ચાલ્યો અને એને બોલાવવા લાગ્યો કે કોઈ છે જંગલમાં, ક્યાંય કોઈ ગરીબ છે? ત્યારે કલાવતી બધું જ જોતી હતી અને તે એનો જ પતિ સુંદર દેખાતો નાગપાલ જ હતો. બહાર આવીને કહે છે, હું તારા વગર નહીં રહી શકું, મને માફ કર.
મહારાજા, તમે આવો અને ફરી મારી સાથે રહો. નાગપાલ આ જોઈને ચોંકી ગયો અને બોલ્યો, તમે કોણ છો? એને જોઈને રાજકુમારી બોલી, મને ઓળખી? હું તારી પત્ની છું. નાગપાલ જાણતો હતો કે તળાવમાં ગયા પછી તે હવે તેની પત્ની સાથે રહી નહીં શકે, કેમ કે નાગરાણી તેને ઉપર આવવા નહીં દે. તું જા. રાજકુમારી કલાવતી કહ્યું, ના, હું તારા વગર રહી નથી શકતી. નાગપાલ કહે છે કે હું કોઈ મોકો જોઈને આવીશ, તમે નહીં આવો. કલાવતી કહે છે, તમે મને પણ તમારી સાથે આવવા દો, મને પણ તળાવમાં લઈ જાઓ. મહારાજા નાગપાલે વિચાર કર્યો અને પછી રાજકુમારીને કહ્યું કે આ શક્ય નથી, પણ રાજકુમારી સંમત થવા તૈયાર ન હતી. અને ત્યાર પછી નાગપાલ તેને પોતાની સાથે તળાવમાં લઈ જવા સંમત થયો, પણ તેને કેવી રીતે લઈ જવી? પેલી નાગરાણીઓ રાજકુમારીને જીવવા નહીં દે. પછી વિચાર કર્યા પછી તેણે કલાવતીને એક કાંકરામાં ફેરવી અને તેના ખિસ્સામાં રાખી. જ્યારે તે તળાવ લોક પહોંચ્યો, તેની તમામ નાગરાણીઓએ આવીને તેનું સ્વાગત કર્યું અને ગુસ્સે થયેલા લોકોએ તેમનું સ્વાગત સ્વીકાર્યું, પરંતુ તેના સ્વભાવમાં થોડો ફેરફાર જોવા મળ્યો. નાગરાજે પૂછ્યું તો તે નાગરાણીઓએ કહ્યું, તેને કોઈ મનુષ્યના શરીરની વાસ આવે છે એટલા માટે તે ગુસ્સે છે. નાગરાણીઓએ તેમને કહ્યું કે મારી સાથે એક વ્યક્તિ છે અને તે માનવ છે, પણ તે તેને ત્યારે જ બહાર લાવશે જ્યારે તે વચન આપે કે તેને કોઈ નુકસાન નહીં થાય. અને બધી નાગરાણીઓ આ વાત ઉપર સંમત થઈ અને કહ્યું કે અમે તેને કોઈ નુકસાન નહીં થવા દઈએ. અને જ્યારે નાગરાણીઓએ એક સુંદર રાજકુમારીને જોઈ ત્યારે તેઓને ખૂબ જ ઈર્ષા થઈ. તેઓએ સાથે મળીને નક્કી કર્યું કે તેઓ કલાવતીને મારી નાખશે, પણ એવું કરવું શક્ય પણ ન હતું. તેથી નાગરાણીઓએ તેની પાસેથી સખત કામ કરાવવા લાગી. તેણીને ઘણા કાર્યો આપવામાં આવ્યા.
તેમાંથી એક હતું દૂધ ઉકાળીને તે બધી નાગરાણીઓના બાળકોને પીવડાવવાનું, અને એ કરતી રહી. એક દિવસ તેમના બધા બાળકોએ ગરમ દૂધ પીધું અને બધા બાળકો મૃત્યુ પામ્યા. જ્યારે નાગરાણીઓએ જોયું કે તેમના બાળકો કલાવતીની ભૂલને કારણે મૃત્યુ પામ્યા છે, બધી નાગરાણીઓએ મળીને તેને કરડી અને તેને મૃત્યુ પમાડી. કલાવતીના મૃત્યુની સાથે જ નાગપાલ ખૂબ જ દુઃખી થઈ ગયો. તે દોડતો આવ્યો અને શોકમાં ડૂબી ગયો. જ્યારે નાગપાલ થોડો સ્વસ્થ થયો ત્યારબાદ તેણે શૈયા બનાવી અને તેણે કલાવતીને શૈયા પર રાખી અને તેને તળાવની બહાર લાવ્યો અને તેણે તે શૈયાને તળાવની બહાર એક ઝાડ પર રાખી. દરરોજ તે પાણીમાંથી બહાર આવીને તેની પ્રિય પત્નીની શૈયાને જોઈને તળાવમાં પાછો ચાલ્યો જતો હતો. અને એક દિવસ વહેલી સવારે એક મહાત્માજી ત્યાંથી પસાર થયા. વૃક્ષની વચ્ચોવચ્ચ એક શૈયાને જોઈ ત્યારે તેમણે કંઈક વિચાર્યું. મહાત્માજી સમજી ગયા કે આવી સુંદર યુવતીને કોઈએ મારી નાખી છે. મહાત્માજીએ નારાયણને પ્રાર્થના કરી અને ભગવાનને કહ્યું, હે ભગવાન, આ નિર્દોષ સ્ત્રીને ફરી જીવતી કરો. મહાત્મા મહાન તપસ્વી હતા, તો તેમની પ્રાર્થના ભગવાને સ્વીકારી અને કલાવતીને પાછી જીવતી કરી. મહાત્મા બહુ ખુશ થયા અને કલાવતીને કહ્યું, આવ દીકરી, તું આવી જા, મારી સાથે મારા પરિવારમાં રહે. મહાત્મા અને કલાવતી બંને બીજા ગામમાં જતા રહ્યા. જ્યારે થોડા દિવસો પછી નાગપાલ બહાર આવીને જોવે છે કે કલાવતીની શૈયાને પેલા ઝાડ પર નથી અને કલાવતીનો મૃતદેહ પણ નથી. ત્યાર પછી તે ખૂબ જ દુઃખી થાય છે. તે વિચારવા લાગ્યો કે કોઈ કલાવતીનો મૃતદેહ લઈ ગયું છે કે પછી તેને જીવતી કરી છે. આ વિચારીને તે ભટકવા લાગ્યો અને જંગલમાં કલાવતીને શોધવા લાગ્યો.
પણ કલાવતી ક્યાંય મળતી નથી. શોધતા શોધતા તે બીજા ગામમાં પહોંચ્યો. એ સાપ તો હતો, એટલે તેને જલ્દી ખબર પડી ગઈ કે તેને મહાત્માના ઘરની અંદર રાખવામાં આવી છે અને તે મહાત્માના આશ્રમમાં પહોંચ્યો. જેણે કલાવતીને જીવતી કરી હતી તેને કલાવતી સૂતી જોવા મળી. તેણે પોતાનું સ્વરૂપ બદલી નાખ્યું અને તે સાપમાં પરિવર્તિત થઈને કલાવતીની પથારી પાસે બેસી ગયો. થોડા સમય પછી જ્યારે મહાત્માનો પુત્ર આવ્યો ત્યારે તેમણે, જે મહાત્માનો એક પુત્ર હતો, તેણે ઘરે આવીને જોયું કે કલાવતી પાસે એક સાપ બેઠો હતો. જ્યારે તે બેઠો હતો ત્યારે તે મનમાં વિચારવા લાગ્યો કે તે સાપ કલાવતીને કરડી લેશે. તેણે અચાનક પોતાની તલવાર ઉપાડી અને આ સાપના ટુકડા કરી નાખ્યા. કલાવતી આ જોઈને રડવા લાગી. અરે, શું થયું? ત્યારે મહાત્માનો પુત્ર પૂછે છે, તમે મારા પતિને માર્યા છે, મારા નાગપાલને તમે માર્યા છે, એવું કલાવતી કહે છે. અને તે જ દિવસે બપોરે તેણે ચંદનના લાકડાની ચિતા બનાવી અને કલાવતી પેલા નાગપાલના ટુકડાઓને લઈને એ ચિતા પર બેસી ગઈ. અને આ સમયે શ્રોતાઓ, શું થાય છે? બંને અગ્નિમાં પ્રવેશે છે અને બળી જાય છે. અને પછી આ બધું જોઈને મહાત્મા ખૂબ દુઃખી થઈ જાય છે. તેઓ શાંતિથી સૂઈ પણ શકતા નથી. તે આખી રાત જાગતા રહે છે અને બીજા દિવસે સવારે વહેલા ઉઠીને તે મહાત્મા ચિતા પાસે ગયા, જ્યાં કલાવતી અને નાગપાલ બળી ગયા હતા, અને તે ચિતાની ઠંડી રાખ લીધી. અને ત્યાર પછી મહાત્મા એક ઝાડની નીચે બેઠા અને પસ્તાવો કરવા લાગ્યા અને આખો દિવસ રડતા રહ્યા. જે ઝાડ નીચે આ મહાત્મા બેઠા હતા તે ઝાડ ઉપર બે પક્ષીઓના રૂપમાં શિવ અને પાર્વતી પણ બેઠા હતા. મહાત્માની તકલીફો જોઈને તેણે વિચાર્યું કે તેને મદદ કરવી જોઈએ. શિવે પાર્વતીને કહ્યું, જુઓ, આ ભલા માણસને કેટલી તકલીફ છે.
તે જાણે છે કે સ્મશાન ચિતામાંથી મળેલી રાખમાં કેટલીક શક્તિ હોય છે. જો તે મહાત્મા રાખને તળાવમાં ફેંકી દે તો તે બંને ફરીથી જીવિત થઈ જશે. અને તે પક્ષીઓની વાત સાંભળીને તે મહાત્મા ખૂબ જ ખુશ થયા અને તેણે પેલી રાખ તળાવમાં નાખી અને જેવી રાખ પાણીમાં જતી રહી અને નાગપાલ અને કલાવતી ફરીથી જીવિત થયા અને પહેલાં કરતાં પણ વધુ સુંદર અને મોહક દેખાવા લાગ્યા. તેઓએ નજીકમાં એક નાનું ઘર બનાવ્યું અને તેમાં રહેવા લાગ્યા. અને વૃદ્ધ માણસ જે મહાત્મા જેણે નાગપાલ અને કલાવતીને જીવિત કર્યા હતા તે પણ તેમના પિતાની જેમ જ તેના ઘરમાં તેની સાથે રહેવા લાગ્યા હતા અને બંનેએ તેમની ખૂબ સેવા પણ કરી. નાગપાલ અને કલાવતી તેમની સંભાળ રાખતા હતા અને એક દિવસ જ્યારે તે ઉપવાસ કરી રહ્યા હતા ત્યારે તેમણે આશીર્વાદ આપતા તે પિતા સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા અને તે પછી પણ તેમના આશીર્વાદને લીધે બંને આ નાનકડા ઘરમાં સુખેથી રહેવા લાગ્યા. તો આ હતો અમારો આજનો વિડીયો, સાપ સાથે રાજકુમારીના કેવી રીતે લગ્ન થયા. અમારી આજની વાર્તાઓ શ્રોતાઓ, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને સાથે જ વિડીયો સમાપ્ત થાય.